બનાસકાંઠાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બનાસકાંઠાના દાંતીવાડા પંથક પાંથાવાડામાં વરસાદ વરસી રહ્યો છે. ભારે પવન અને ગાજવીજ સાથે હાલ વરસાદ વરસી રહ્યો છે. વરસાદને પગલે રસ્તા પર પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. તો જિલ્લામાં સતત બીજા દિવસે પણ વરસાદી માહોલ યથાવત છે. દાંતીવાડા અને પાંથાવાડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે પવન સાથે ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો છે. વરસાદના પગલે રોડ રસ્તા ઉપર પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. બનાસકાંઠાના દાંતીવાડા પાંથાવાડામાં હાલ વરસાદ વરસી રહ્યો છે. મેઘમહેર થતા, ગાજવીજ સાથે વરસાદ થતા પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. બનાસકાંઠાથી આ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં સવારથી જ મેઘમહેર થઈ રહી છે અને અત્યારે દાંતીવાડા અને પાંથાવાડામાં પણ વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે. મેઘમહેર થતા, મેઘરાજાની એન્ટ્રી થતા વરસાદને પગલે રસ્તાઓ પર પાણી ભરાવાની સમસ્યા પણ શરૂ થઈ ગઈ છે. દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો. આ બનાસકાંઠાના દાંતીવાડા પંથકના છે. ભારે પવન સાથે ગાજવીજ સાથે વરસાદ હાલ વરસી રહ્યો છે ત્યાં અને ઠેર ઠેર પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ગઈ છે. વરસાદને પગલે રસ્તા ઉપર પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે, જેથી કરીને લોકોને પણ હાલાકી થઈ શકે છે.